જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ અને ઢાબા પર મળે એવું જ મટર પનીરનું શાક. આ શાક ખાવામાં એટલું સરસ લાગે છે કે તમે એકવાર આ મારી રીત પ્રમાણે મટર પનીરનું શાક બનાવશો તો તમે ખાતા જ રહી જશો, એટલું આ ટેસ્ટી મટર પનીરનું શાક બનીને તૈયાર થાય છે. અને જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો આપણે બનાવીએ એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ મટર પનીર. તો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર પેન ગરમ કરવા માટે મૂકી દીધી છે. 1 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે બે ડુંગળીને મેં આ રીતના લાંબી ચોપ કરી લીધી છે, ડુંગળીને એડ કરીશું. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેલમાં આપણે તેને સાતળવાની છે. મટર પનીર દરેકના ઘરમાં અલગ અલગ રીતે બનતું જ હોય છે. આપણે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આ મટર પનીર બનાવીને તૈયાર કરી રહ્યા છીએ. ખૂબ જ ટેસ્ટી આ મટર પનીર બનીને તૈયાર થાય છે. આ રીતના હલકી થોડી ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે હવે તેની અંદર આપણે 1 ઇંચ આદુનો ટુકડો અને 5થી 6 આપણે લસણ એડ કરીશું. તેને પણ આપણે સરસ સાતળવા દેવાનું છે. હવે આપણે તેની અંદર 3 તીખા લીલા મરચાં એડ કરીશું. બરાબર મિક્સ કરીશું. મરચાં, લસણ અને આદુને આપણે થોડીક વાર માટે તેલમાં સાતળવા દઈશું. તમે સાતળ્યા વગર પણ મટર પનીરનું શાક બનાવી શકો છો, પણ તમારે હોટલ જેવું શાક બનાવવું હોય તો આ રીતના તમારે પહેલાં બધું સાતળી લેવાનું, એટલે તમારું શાક એકદમ સરસ હોટલ અને ઢાબા પર મળે તેવું જ બનીને તૈયાર થાય છે. આ રીતના થોડું સતળાય એટલે તેની અંદર આપણે 3 મીડિયમ સાઇઝના ટામેટાને આ રીતના થોડા મોટા ટુકડામાં ચોપ કરીને પછી એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે આપણે ગ્રેવીના ભાગનું મીઠું નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. મીઠું નાખવાથી ડુંગળી અને ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ જાય છે અને ગ્રેવી પણ એકદમ સરસ બને છે. હવે આપણે એકાદ મિનિટ માટે ઢાંકીને ટામેટાને ડુંગળીને સરસ સોફ્ટ થવા દઈશું. તો હવે આપણે થોડીક વાર પછી ચેક કરીશું. તો એકદમ સરસ તમે જોઈ શકો છો ટામેટા આપણા ગળી ગયા છે. આ રીતના તમે ડુંગળી અને ટામેટાની અંદર મીઠું નાખીને એકાદ મિનિટ માટે ઢાંકીને રહેવા દેશો એટલે સરસ ટામેટા અને ડુંગળી સોફ્ટ થઈ જશે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ટામેટાને ડુંગળીને સરસ ઠંડા કરી અને તેની આપણે પેસ્ટ બનાવી લઈશું. તો આપણે સરસ ગ્રેવી બનાવી લીધી છે. તો હવે આપણે શાક વઘારવાનું શરૂ કરીશું. ગેસ ઉપર આપણે તે જ પેનને ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે આપણે તેની અંદર તેલ નાખીશું.
તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન જીરું નાખીશું, 3 લવિંગ નાખીશું, 1 તમાલપત્ર નાખીશું અને 1 સૂકું લાલ મરચું એડ કરીશું. જીરું અને મસાલા સરસ થઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. થોડીક આપણે હળદર એડ કરીશું. બધું જ આપણે મિક્સ કરી લઈશું. ફક્ત એક જ મિનિટ માટે આ રીતના મસાલાને આપણે સાતળવાના છે અને જે આપણે તૈયાર કરેલી ગ્રેવી છે તે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના તમે તેલની અંદર જો લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરશો એટલે શાકનો એકદમ અલગ જ કલર આવીને તૈયાર થશે. એકાદ મિનિટ માટે તેલની અંદર આપણે ગ્રેવીને સાતળવાની છે. તો આ રીતના થોડું તેલ ઉપર આવી જાય એટલે આપણે જે ગ્રેવી બનાવી છે તે જારની અંદર પાણી લઈને આપણે થોડું પાણી એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે 1 ટેબલ સ્પૂન ભરીને ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. ધાણા જીરુંનો પાવડર તમારે તેલમાં નથી એડ કરવાનો, આ રીતના તમારે પછી એડ કરવાનો છે. બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ઢાંકીને તેને થવા દઈશું, કારણ કે આ સમયે છાંટા ઉડતા હોય છે એટલે આ રીતના તમારે ઢાંકણને ઢાંકી દેવાનું. આ રીતના વચ્ચે વચ્ચે તમારે ચેક કરતું રહેવાનું. ફરીથી આપણે ઢાંકી દઈશું. તો તમે જોઈ શકો છો સરસ તેલ ઉપર આવી ગયું છે. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આ સમયે ઘરની ફ્રેશ આપણે દૂધની મલાઈ એડ કરીશું તો એકદમ સરસ ક્રીમી ટેસ્ટ આવશે અને શાક પણ તમારું રેસ્ટોરન્ટ જેવું બનીને તૈયાર થશે. તો 2 ટેબલ સ્પૂન જેટલી હું અત્યારે મલાઈ નાખી રહી છું. બધું જ બરાબર મિક્સ કરીશું. મલાઈ નાખ્યા પછી તમારે કન્ટિન્યુ આ રીતના હલાવવાનું, જ્યાં સુધી મલાઈ તમારી એકદમ સરસ મિક્સ ના થઈ જાય અને ઉપરથી તેલ છૂટું ના પડી જાય ત્યાં સુધી તમારે હલાવવાનું છે. તમે જોઈ શકો છો મલાઈ નાખવાથી ગ્રેવીનો કલર અને લુક એકદમ સરસ ક્રીમી આવી ગયો છે. આ રીતના જ આપણે ચલાવી ચલાવીને સરસ તેને થવા દેવાની છે એટલે તમારું શાક એકદમ સરસ બને. રેસ્ટોરન્ટ ઢાબા જેવું શાક બનાવવું હોય તો આ શાકની અંદર તમારે ગ્રેવી બનાવવાની જ ખૂબી હોય છે. જો તમારી ગ્રેવી એકદમ સરસ બની હશે તો તમારું હોટલનું શાક ભૂલાવી દેવું. આ તમે ઘરે જ શાક બનાવીને તૈયાર કરશો. આ સમયે તમારે ગેસને મીડિયમ જ રાખવાનો. મીડિયમ ગેસ ઉપર તમારે આ ગ્રેવીને આ રીતના સાતળવાની છે.
તો આપણને ગ્રેવીને સાતળતા સાતળતા 4થી 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ ગ્રેવી આ રીતના તેલ છૂટું પડી ગયું છે અને ગ્રેવી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ સમયે તેની અંદર કાજુના ટુકડા એડ કરીશું. જો તમારે કાજુના ટુકડાના બદલામાં તેની પેસ્ટ બનાવીને એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો, પણ હું આ રીતના થોડા ટુકડામાં જ એડ કરું છું તો ક્રન્ચી સ્વાદ શાકની અંદર એકદમ સરસ લાગે છે. એકદમ સરસ આપણે તમે જોઈ શકો છો ગ્રેવી એકદમ સરસ થઈ ગઈ છે. આ રીતના પ્રોપર તમારે ગ્રેવી બનાવવાની છે. એકદમ સરસ આખા રસોડાની અંદર શાક બનવાની એકદમ સરસ સુગંધ આવી રહી છે. તૈયાર છે આપણી એકદમ સરસ ગ્રેવી. તો હવે આપણે તેની અંદર એક વાટકી જેટલા વટાણા એડ કરીશું. અત્યારે શિયાળો છે એટલે વટાણા એકદમ સરસ તાજા જ મળતા હોય છે. તમારી પાસે આ રીતના તાજા વટાણા ના હોય તો તમે ફ્રોઝન વટાણા પણ લઈ શકો છો. બરાબર મિક્સ કરી લઈશું. થોડીક વાર માટે વટાણાને આપણે આ રીતના ગ્રેવીની અંદર સાતળવાના છે. વટાણા એકદમ સરસ સંતળાઈ ગયા છે. હવે આપણે પાણી નાખીશું. તમારે કઈ રીતની ગ્રેવી બનાવી છે એ પ્રમાણે તમારે પાણીને એડ કરવાનું. હું અત્યારે એક ગ્લાસ જેટલું પાણી નાખી રહી છું. મટર પનીર થોડું ગ્રેવીવાળું હોય તો સરસ લાગે છે, કારણ કે હજુ આપણે થોડા વટાણાને પણ ચડવા દઈશું, એટલે એ રીતના તમારે પાણીનો ઉપયોગ કરવાનો. હવે આપણે વટાણાના ભાગનું મીઠું નાખીશું. તો આપણે ગ્રેવીની અંદર મીઠું નાખ્યું હતું, પણ અત્યારે આપણે આ વટાણાને પનીરના ભાગનું જ મીઠું નાખીશું. બરાબર મિક્સ કરી દઈશું અને હવે આપણે ઢાંકીને 5-1 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. વચ્ચે વચ્ચે તમારે 1થી 2 વખત ચેક કરવાનું. હવે આપણે ચેક કરી લઈશું. એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે, એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર પનીર એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તમે પનીરને તળીને પણ નાખી શકો છો. થોડીક આપણે કસૂરી મેથી આ થોડી આ રીતના મસળી અને પછી એડ કરીશું. 1 ટેબલ સ્પૂન આપણે ગરમ મસાલો એડ કરીશું. ઉપરથી લીલા ધાણા એડ કરીશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે એકાદ મિનિટ માટે ઢાંકણને બંધ કરી અને થવા દઈશું. તો હવે આપણે ચેક કરી લઈશું. એકદમ સરસ બધું તેલ ઉપર આવી ગયું છે. એકદમ સરસ આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. શાક બનવાની એટલી સરસ સુગંધ આવી રહી છે. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણું આ શાક બની ગયું છે. તો શાક આપણું તૈયાર થઈ ગયું છે. શાકને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું ગરમા ગરમ મસ્ત મટર પનીરનું એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ શાક. થોડા આપણે તેની ઉપર ધાણા એડ કરીશું.
એકદમ હોટલનું શાક પણ ભૂલાવી દે એવું આપણું આ મટર પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાકને તમે રોટલી, પરોઠા, પૂરી, નાનની અંદર ગમે તેની અંદર તમે ખાશો તો એકદમ ખાવામાં ટેસ્ટી લાગે છે. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે આ શાક બનાવીને તૈયાર કરી દીધું છે. તો હવેથી તમે પણ આ જ રીતના ઘરે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ મટર પનીર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મટર પનીરની રેસીપી કેવી લાગી. જો તમને આ મટર પનીરની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.